શ્રીમદ ભાગવત સાતમો સ્કંદ, પહેલો અધ્યાય, નારદ અને યુધિષ્ઠિરનો સંવાદ તથા જય વિજયની કથા. આ સાતમો સ્કંદ છે એ ભગવાનનો જમણો હસ્ત છે અને સાતમા સ્કંદનું નામ છે ઉતિ લીલા. એના 15 અધ્યાય છે. પરીક્ષિત રાજા પૂછે છે કે ભગવાન તો સ્વભાવથી જ ભેદભાવ રહિત છે, સમસ્ત પ્રાણીઓના પ્રિય છે, સુહૃદ છે, તો પછી તેમણે સામાન્ય મનુષ્ય ભેદભાવ દ્રષ્ટિથી પોતાના મિત્રનો પક્ષ લે, કોઈ સામાન્ય મનુષ્ય હોય એવી રીતે મિત્રનો પક્ષ લે અને શત્રુનું અનિષ્ટ કરે, એવી રીતે ઇન્દ્રને ખાતર દૈત્યોનો વધ કર્યો, શું કામ કર્યો? એ સ્વયં પરિપૂર્ણ છે, કલ્યાણ સ્વરૂપ છે, દેવતાઓ સાથે એને કોઈ લેવા દેવાય નથી અને એ તો નિર્ગુણ છે, એટલે એણે દૈત્ય સાથે કોઈ વેર વિરોધ કે ઉદ્વેગે નથી, તો એને આમ શું કામ કર્યું? ભગવદ પ્રેમના સૌભાગ્યથી સંપન્ન હે મહાભાગ્યવાન, અમારા ચિત્તમાં ભગવાનના સમત્વ વગેરે ગુણ વિશે મોટો સંદેહ થાય છે, એ સંદેહ તમે દૂર કરો. શ્રી શુકયુવાચ સાધુ પૃષ્ટમ મહારાજ હરેશ્ચરિતમદ્ભુતમ યદ ભાગવત માહાત્મ્યમ ભગવદ્ ભક્તિવર્ધનમ ગીયતે પરમં પુણ્યમ ઋષિભિર્નારદાદિભિઃ નત્વા કૃષ્ણાય મુનયે કથયિષ્યે હરે કથામ. મહારાજ પરીક્ષિત, તમે ઘણો સુંદર પ્રશ્ન કર્યો છે. આવા પ્રસંગો પ્રહલાદ વગેરે ભક્તોના મહિમાથી પરિપૂર્ણ છે. એનું શ્રવણ કરવાથી ભગવાન પ્રત્યે ભક્તિ વધી જાય છે. આ પરમ પુણ્યમય પ્રસંગ છે એ નારદજી વગેરે મહાત્માઓ ઘણાય પ્રેમથી ગાતા રહે છે. હું મારા પિતા શ્રી કૃષ્ણ દ્વૈપાયન મુનિને નમસ્કાર કરી ભગવાનની લીલા કથાનું વર્ણન કરું. ભગવાન છે વાસ્તવમાં તો નિર્ગુણ છે, અજન્મા છે, અવ્યક્ત છે, પ્રકૃતિથી પર છે. ભગવાન આવા છે. આમ હોવા છતાંય એ પોતાની માયાના ગુણનો સ્વીકાર કરીને બાધ્ય અને બાધક ભાવને, એટલે કે મરનાર અને મારનાર બેયના પરસ્પર વિરોધી રૂપને ગ્રહણ કરે છે. નિર્ગુણોપી યજો વ્યક્તો ભગવાન પ્રકૃતે પરઃ સ્વમાયા ગુણમાવિશ્ય બાધ્ય બાધકતામ ગત. માયાના ગુણને સ્વીકાર કરે છે. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ આ પ્રકૃતિના ગુણ છે, પરમાત્માના નથી. અને આ ત્રણેય ગુણો છે ને એકી સાથે વિકાસ નથી પામતા અને એકી સાથે એનો હ્રાસ નથી થતો. અને ભગવાન છે એ સમય સંજોગ અનુસાર ગુણનો સ્વીકાર કરે છે. કયો સમય છે, કયો સંજોગ છે, એ પ્રમાણે ગુણ સ્વીકારે. તેઓ સત્વગુણની વૃદ્ધિના સમયે દેવતાઓ અને ઋષિઓ એનો પ્રભાવ વધારી દે અને રજોગુણની વૃદ્ધિના સમયે દૈત્યો અને તમોગુણની વૃદ્ધિના સમયે યક્ષો અને રાક્ષસોનો પ્રભાવ વધારે છે.
જેવી રીતે અગ્નિ છે એ કાષ્ટ વગેરે ભિન્ન ભિન્ન આશ્રયમાં રહેવા છતાંય એનાથી અલગ દેખાતો નથી. લાકડામાં અગ્નિ છે પણ આપણને દેખાતો નથી, પણ એનું મંથન કરો, ઘર્ષણ કરો તો અગ્નિ પ્રગટ થાય છે. એવી રીતે પરમાત્મા બધાય શરીરમાં રહે છે, છતાં એનાથી અલગ દેખાતા નથી. પણ વિચારશીલ મનુષ્ય હોય એ હૃદયનું મંથન કરે, એના સિવાયની બધી વસ્તુને બાદ કરી નાખે અને અંતે પોતાના હૃદયમાં જ અંતર્યામી રૂપે એને પ્રાપ્ત કરી લે છે. મંથન કરવું પડે. જ્યારે પરમેશ્વર છે એ પોતાના માટે શરીરનું નિર્માણ કરવાની ઈચ્છા કરે ત્યારે પોતાની માયાથી રજોગુણનું અલગ સર્જન કરે, અને જ્યારે એ વિચિત્ર ચિત્ર વિચિત્ર યોનિમાં રમણ કરવાની ઈચ્છા કરે ત્યારે સત્વગુણનું સર્જન કરે, અને જ્યારે વિશ્વનો વિનાશ કરવાની ઈચ્છા થાય ને ત્યારે એ તમો ગુણને વધારે. રાજન, ભગવાન તો સત્ય સંકલ્પ છે અને તેઓ જ આ જગતની ઉત્પત્તિના નિમિત્ત ભૂત પ્રકૃતિ અને પુરુષના આશ્રય એવા કાળનું સર્જન કરે છે. એટલે તેઓ કાળને આધીન નથી, કાળ જ એને આધીન છે. આ કાળરૂપ ઈશ્વર જ્યારે સત્વગુણની વૃદ્ધિ કરે ને ત્યારે તેઓ સત્વમય દેવતાઓનું બળ વધારે, અને ત્યારે જ એ પરમ યશસ્વી દેવોનું પ્રિય પરમાત્મા દેવોના વિરોધી અને રજોગુણી તેમજ તમોગુણી દૈત્યનો સંહાર કરે છે, દેવોનું કાર્ય કરે છે. રજોગુણી તમોગુણી દૈત્ય હોય એનો સંહાર કરે જ્યારે સત્વગુણ વહેતો હોય ત્યારે. હકીકતમાં તો એ સમજ છે. રાજન, આ બાબતમાં એક નારદજીએ એકવાર એક ઇતિહાસ કીધો હતો. એકવાર રાજસુ યજ્ઞમાં તમારા દાદા યુધિષ્ઠિરે એક પ્રશ્ન પૂછ્યો હતો નારદજીને એ મહાન રાજસૂય યજ્ઞમાં રાજા યુધિષ્ઠિરે પોતાની આંખોની સામે એવી એક આશ્ચર્યજનક ઘટના જોઈ કે ચેદીરાજ શિશુપાલ સૌના દેખતા જ ભગવાન શ્રી કૃષ્ણમાં સમાઈ ગયો હતો અને નારદજી અહીંયા બેઠા હતા. અને આ ઘટનાથી આશ્ચર્યચકિત થઈ રાજા યુધિષ્ઠિરે મોટા મોટા મુનિઓથી ભરેલી સભામાં એ યજ્ઞ મંડપમાં દેવર્ષિ નારદજીને પૂછ્યું કે આ તો ઘણી વિચિત્ર વાત કહેવાય. પરમ તત્વ ભગવાન શ્રી કૃષ્ણમાં સમાઈ જવું એ તો મોટા મોટા અનન્ય ભક્ત માટે દુર્લભ છે, તો પછી ભગવાન સાથે દ્વેષ કરનારો આ શિશુપાલ એ આ કઈ ગતિને પ્રાપ્ત થયો, કેવી રીતે પ્રાપ્ત થયો? મુનિ, તમે આનું રહસ્ય અમને જણાવો કે અગાઉના સમયમાં ભગવાનની નિંદા કરવાને કારણે ઋષિઓએ રાજા વેનને નરકમાં નાખી દીધો હતો. દમ ઘોષના પુત્રો પાપાત્મા શિશુપાલ અને દુર્બુદ્ધિ દંતવક્ર આ બે નાનપણથી આજ સુધી ભગવાન સાથે દ્વેષ જ કરતા રહ્યા છે અને તેઓ વિનાશી પરબ્રહ્મ ભગવાન શ્રી કૃષ્ણને ઉન્મત્ત થઈને સતત ગાળો જ આપતા હતા. પણ એના પરિણામ સ્વરૂપ ન તો એમની જીભે કોઢ થયો કે ન તો એને ઘોર અંધકારમય નરક પ્રાપ્ત થયો. ઉલટાનું ભગવાનની ભક્તિ પ્રાપ્તિ, ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ. એ અત્યંત દુષ્કર છે અને એનામાં આ બે જણા સૌના જોતા જ અનાયાસ લીન થઈ ગયા. આનું શું કારણ? પવનની લેરખીથી દીવાની જ્યોત જેમ ડોલે એમ મારી બુદ્ધિ આ બાબતમાં ભ્રમિત થઈ ગઈ છે. યુધિષ્ઠિર નારદજીને પૂછે છે, તમે સર્વજ્ઞ છો તો આનું રહસ્ય કયો? નારદજી આ સાંભળીને ઘણા પ્રસન્ન થયા અને ભરી સભામાં કથા કહે છે કે રાજન, નિંદન સ્તવ સત્કાર ન્યકારાર્થમ કલેવરમ પ્રધાન પરયો રાજન વિવેકેન કલ્પિતમ. હિંસા તદભિમાનેન દંડપારુષ્યયોર્યથા વૈષમ્યમિહ ભૂતાનાં મમાહમિતિ પાર્થિવ. નારદજી કહે છે કે રાજન, નિંદા, સ્તુતિ, સત્કાર, તિરસ્કાર એ તો શરીરનું થાય. કોઈ તમારી નિંદા કરે કે સ્તુતિ કરે એ તો તમારા શરીરની કરે છે. સત્કાર કરે છે એ શરીરનો. આ શરીરની કલ્પના છે એ પ્રકૃતિ અને પુરુષનો યથા યોગ્ય વિવેક ન હોય ને એટલે જ માની લીધી છે. જ્યારે આ શરીરને પોતાનો જ આત્મા માની લે ત્યારે આ હું છું અને આ મારું છે એવો ભાવ થઈ જાય છે. આ બધાય ભેદભાવનું મૂળ છે. આને કારણે જ નિર્ભર્સના અને ગાળો એનાથી પીડા થાય, દુર્વચનથી પીડા થાય. આ શરીર મારું છે એવા દેહાભિમાનને લીધે જ જીવને એના શરીરનો વધ થતા જ પોતાનો વધ થઈ ગયો હોય એવું પ્રતીત થાય છે. કોક આપણા શરીરનો વધ કરે છે તો આપણો વધ નથી થતો, આત્મા તો મરતો નથી, આત્મા તો અમર છે. પણ કોઈ મારે ત્યારે આપણને એમ થાય કે મારો વધ થઈ ગયો. પણ જીવ જેવું અભિમાન ભગવાનમાં નથી હોતું, કારણ કે એ તો સર્વના આત્મા છે, અદ્વિતીય છે. એ કોઈને શિક્ષા કરે ને તો પણ એના કલ્યાણ માટે જ કરે છે, નહીં કે ક્રોધવશ કે ઈર્ષાવશ. ભગવાનને ક્રોધ નથી હોતો, તો પછી ભગવાન વિશે હિંસાની તો કલ્પના જ કેવી રીતે કરી શકાય?
એટલે ચાહે વેરભાવથી, ચાહે ભક્તિભાવથી, ભયથી, પ્રેમથી, કામનાથી ભગવાનની સાથે સંબંધ જોડી દેવો જોઈએ. કોઈ પણ વ્યક્તિ એવી લાગે આપણને તો એની સાથે કોઈ પણ રીતે સંબંધ બાંધી લેવો. ભગવાન સાથે તો કોઈ પણ રીતે સંબંધ બાંધી લેવો, કારણ કે ભગવાનની દ્રષ્ટિમાં આવા કોઈ ભાવનો ભેદ નથી હોતો. નારદજી કહે છે કે મારો તો એવો નિશ્ચય મત છે કે મનુષ્ય વેરભાવથી ભગવાનમાં પ્રીતિ કરે, ગમે એવા વેરભાવથી, તો એટલો તન્મય થઈ જાય છે કે એ ભક્તિયોગથી એટલો નથી થતો. ભમરી છે એ કીડાને લઈ આવીને ભીંત ઉપર પોતાના દરમાં નાખીને પછી દર બંધ કરી દે અને કીડો એ ભય અને ઉદ્વેગથી ભમરીનું ચિંતન કરે છે. વળી જ્યારે ભમરી આવે એ બંધ દરને ખોલીને અંદર જાય અને કીડાને ડંખ મારે, વળી બહાર નીકળે એટલે એ દર બંધ કરી દે, એટલે ભમરીનું ચિંતન થાય કીડાને, એવો ચિંતન કરતો હોય છે. અને એ એમ કરતા કરતા ભમરી બની જાય છે. આવા વાત ભગવાન કૃષ્ણ વિષય છે. લીલાઓને લીધે મનુષ્ય જેવા દેખાતા, પણ વાસ્તવમાં તો એ સર્વશક્તિમાન ભગવાન જ છે. એની સાથે વેર કરનારા હોય એ પણ એનું ચિંતન કરતા કરતા પાપ રહિત થઈ જાય અને એને પામી જાય છે અને પામી ગયા છે. કોઈ એક નહીં, અનેક મનુષ્ય કામનાથી, દ્વેષથી, ભયથી, પ્રેમથી પોતાના મનને ભગવાનમાં પરોવી નાખે અને એવી જ રીતે પોતાના બધા પાપને ધોઈ અને ભગવાનને પામી ગયા છે. ગમે એ રીતે મન ભગવાનમાં પરોવાઈ જવું જોઈએ. એવી રીતે ભગવાનને પામી ગયા કે જેમ ભક્તો ભગવાનને પામી લે. ભગવાનને પ્રાપ્ત કરવા માટે ગોપીઓ પ્રેમની તીવ્રતાથી ભગવાનની ભક્તિ કરતી, કંસે ભયથી ભક્તિ કરી, શિશુપાલ દંતવક્ત્રએ દ્વેષથી ભક્તિ કરી, યાદવોએ પરિવારના સંબંધથી અને તમે બધાય સ્નેહથી અને અમે બધાય ભક્તિથી અમારું મન છે એ ભગવાનમાં પોરવ્યું છે.
ભક્તો સિવાયના ભગવાનનું ચિંતન કરનારા જે 5 પ્રકારના લોકો છે એમાં રાજા વેનની તો કોઈ પણ ગણતરી થઈ શકે નહીં, કારણ કે એ કોઈ પણ પ્રકારે ભગવાનમાં એનું મન જોડાયેલું નહોતું. સારાંશ એ છે કે ગમે તે રીતે પોતાનું મન ભગવાનમાં તન્મય કરી દેવું જોઈએ. હે પાંડવ યુધિષ્ઠિર, તમારા માસિયાઈ ભાઈ શિશુપાલ અને દંતવક્ત્ર એ બે ભગવાન વિષ્ણુના મુખ્ય પાર્ષદ હતા અને એ બેયને બ્રાહ્મણનો શ્રાપ થયો એટલે પદચ્યુત થયા, પોતાના સ્થાનથી ભ્રષ્ટ થઈ ગયા. રાજા યુધિષ્ઠિર પૂછે છે કે ભગવાનના પાર્ષદોને પણ પ્રભાવિત કરનારો એ શ્રાપ કોણે આપ્યો? ભગવાનના પાર્ષદને શ્રાપ દઈ દે. ભગવાનના અનન્ય પ્રેમીજનો ફરી પાછા જન્મ મરણ રૂપ સંસારમાં આવે એ કંઈક અવિશ્વસનીય જેવી વાત લાગે છે. વૈકુંઠપુરીમાં વસનારા તો પ્રાકૃત શરીર, ઇન્દ્રિય અને પ્રાણથી પર હોય, તો એનો પ્રાકૃત શરીર સાથે સંબંધ કેવી રીતે થયો એ મને કયો. નારદજી કહે છે, એકદા બ્રહ્મણઃ પુત્રા વિષ્ણુલોકમ યદૃચ્છયા સનંદનાદયો જગમુશ્વર અનંતો ભુવનત્રયમ. એક દિવસ બ્રહ્માના માનસ પુત્રો સનકાદિક ઋષિઓ ત્રણેય લોકમાં સ્વચ્છંદ વિચરણ કરતા કરતા વૈકુંઠમાં ગયા. આવી રીતે તો તેઓ પૂર્વજના પણ પૂર્વજ, સૌથી પ્રાચીન છે, પણ એની ઉંમર 5-6 વર્ષના બાળક જેવી જ હોય છે. દિગંબર વેશમાં એ ગયા અને એને સાધારણ બાળક સમજીને દ્વારપાળ એને અંદર જતા રોકે છે. એટલે સનતકુમારો ક્રોધિત થઈ ગયા. એને દ્વારપાળને શ્રાપ આપ્યો કે અરે મૂર્ખાઓ, ભગવાન વિષ્ણુ ના ચરણો તો રજોગુણ અને તમોગુણથી રહિત છે. તમે બે એની સમીપ રહેવાને પાત્ર જ નથી. તમે તાત્કાલિક અહીંથી પાપમય અસુર યોનિમાં જાઓ. એણે આવી રીતે શ્રાપ આપ્યો કે તરત જ તેઓ વૈકુંઠમાંથી નીચે પડવા લાગ્યા. ત્યારે કૃપાળુ ઋષિઓએ કીધું કે 3 જન્મમાં આ શાપ ભોગવીને તમે પાછા વૈકુંઠમાં આવી જાશો. યુધિષ્ઠિર, આ બે પાર્ષદો દિતિના પુત્ર થયા. મોટાનું નામ થયું હિરણ્યકશિપુ અને એનાથી નાનો હિરણ્યાક્ષ. દૈત્ય અને દાનવોના સમાજમાં આ બે સર્વશ્રેષ્ઠ હતા. બે જણા સૌથી શ્રેષ્ઠ. અને ભગવાન શ્રી વિષ્ણુએ નરસિંહનું રૂપ ધારણ કર્યું અને હિરણ્યકશિપુને માર્યો અને પૃથ્વીનો ઉદ્ધાર કરતી વખતે વરાહ અવતાર ધારણ કરી અને હિરણ્યાક્ષને માર્યો. હિરણ્યકશિપુએ પોતાના પુત્ર પ્રહલાદને, એ પ્રહલાદ છે એ ભગવાનનો પ્રેમી હતો, એટલે એને મારી નાખવા માટે ઈચ્છા કરે છે. કેટલી યાતના આપી. પ્રહલાદજી ભગવાનના પરમ પ્રિય ભક્ત હતા, સમદર્શી હતા. એના હૃદયમાં અચળ શાંતિ હતી અને ભગવાનના પ્રભાવથી તેઓ સુરક્ષિત હતા. જાત જાતના પ્રયાસો કરવા છતાંય હિરણ્યકશિપુ એને મારી નાખવામાં અસમર્થ રહ્યો. આ જ રીતે બીજા જન્મમાં વિશ્વકર્મા મુનિ વડે કેશીની એટલે કૈકસી ના ગર્ભથી ફરી પાછા રાક્ષસના રૂપમાં ચીનમાં આવી રીતે હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ, એના નામ છે રાવણ અને કુંભકર્ણ. એના ઉપદ્રવને લીધે બધા લોક ભડકે બળવા લાગ્યા. ત્યારે ભગવાને એને સાપમાંથી છોડાવવા માટે શ્રી રામ રૂપે અવતાર ધારણ કર્યો અને એનો વધ કર્યો. તમે ભગવાન શ્રી રામનું ચરિત્ર માર્કંડેય મુનિના મુખથી સાંભળશો. એ જ બે જય અને વિજય આ ત્રીજા જન્મમાં તમારી માસીના દીકરા શિશુપાલ અને દંતવક્રના રૂપમાં ક્ષત્રિય કુળમાં જન્મ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણના સુદર્શન ચક્રનો સ્પર્શ થતાં જ એના પાપ નાશ પામી ગયા અને તેઓ સનકાદિક ઋષિઓના એ શાપમાંથી મુક્ત થઈ ગયા. વેરભાવને કારણે તેઓ સદૈવ ભગવાન કૃષ્ણનું ચિંતન કર્યા કરતા હતા. એ જ ઉત્કટ તન્મયતા એના પરિણામ સ્વરૂપે એને ભગવાનને પ્રાપ્ત કરી લીધા અને ફરીથી પોતાના પ્રભુને મેળવી અને પ્રભુના પાર્ષદો થઈ અને એની પાસે ચાલ્યા ગયા. પ્રેમથી ભક્તિ કરીને તો અમુક સમય પાછી ભક્તિ ભૂલાઈ જાય, પણ વેરભાવથી ભક્તિ કરીને તો એ સુતા સુતા એની સાથે આપણો સંબંધ હોય. તમે કોઈ મિત્રને ઝાઝો યાદ નહીં કરો, પણ તમારો શત્રુ હોય ને એને તમે વધારે યાદ કરતા હશો. એટલે વેરભાવે ભક્તિ શિશુપાલ દંતવક્ર કરતા રાવણ અને કુંભકર્ણ, હિરણ્યાક્ષ, હિરણ્યકશિપુ. યુધિષ્ઠિર પૂછે છે કે ભગવાન, હિરણ્યકશિપુએ પોતાના પુત્ર પ્રહલાદ સાથે એટલો દ્વેષ શા માટે કર્યો? પ્રહલાદ તો મહાત્મા હતા. અને સાથે સાથે તમે એ પણ કહી જણાવો કે પ્રહલાદજી કયા સાધનથી ભગવાનમાં તન્મય થઈ ગયા? વિદ્વેષો દયિતે પુત્રે કથમાસીન મહાત્મની બ્રૂહિ મે ભગવાન યેન પ્રહલાદસ્યાચ્યુતાત્મતા. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ સપ્તસ્કંધે પ્રહલાદચરિતે ઉપક્રમે પ્રથમોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.